Hindu त्योहारों में मुस्लिम कलाकारों की कारीगरी, ये सीरीज़ हमने कल से चालू की है ये यूट्यूब प्लेटफॉर्म पर। कल कच्छ की स्टोरी की थी, वहाँ के मुस्लिम कुम्हार नवरात्रि की गरबी और दिवाली के दीवे बनाते हैं। आज हम स्टोरी कर रहे हैं गोधरा की, जहाँ के मुस्लिम कारीगर नवरात्रि के डांडिये बनाते हैं। गोधरा से ये muslim Of Gujarat के लिए वीडियो स्टोरी की है गुजरात के star photo journalist, video journalist Ismail Jaba ने। Ismail zaba अपना एक न्यूज़पेपर भी चलाते हैं गोधरा में, ग्लोबल एक्सप्रेस के नाम से। देखिए Ismail zaba की वीडियो स्टोरी।
27 ફેબ્રુઆરી 2002 પોતાના નિર્ધારિત સમય કરતા મોડી આવેલી સાબરમતી એક્સપ્રેસ અને ત્યાર પછીની ઘટના, ગોધરાના લલાટે લાગેલું જે કલંક છે, ત્યાર પછી ગોધરા કેટલું બદલાયું? આજે ગોધરા સદભાવના અને સદભાવિત વાતાવરણ કરવાનું સર્જન કરવા માટેનું એક માધ્યમ બની રહ્યું છે. હું જે આ ઉત્સાહ અને ઉન્માદના આ પોતાના અંદર સર્જન કરે તેવી તસવીર છે. હું આપણે અહીંયા વિવિધ જે કારીગરો કામ કરે છે તેમની સાથે પણ આપણે વાત કરીશું અને એમને પૂછીશું કે કયા પ્રકારે તેઓ કામ કરે છે. કેટલા સમયથી આપ કામ કરો છો?
5 વર્ષથી.
5 વર્ષથી. અને આપ આ દાંડિયા બનાવો છો?
હા, દાંડિયા.
શાના માટે દાંડિયા બનાવો છો?
ગેર મુસ્લિમ માણસો માટે, કે એમને રમે અને એમને ઉત્સાહ મળે એ માટે.
અને દાંડિયા જે છે એટલે નવરાત્રીમાં જે ગરબા રમાય છે એના માટે ખાસ બનાવો છો?
હા, ખાસ એના માટે બનાવી.
કેટલા મહિના પહેલાની તમારી તૈયારી હોય છે?
8-10 મહિના પહેલાની તૈયારીઓ.
હા. હવે બીજા બી અહીંયા કારીગર છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. કેટલા સમયથી આપ આ કામ કરો છો અને આ દાંડિયા બનાવો છો? હાજી, કેટલા સમયથી કામ કરો છો?
5 વખત.
5 વર્ષથી કામ કરો છો અને આ દાંડિયા બનાવો છો. ખાસ કયા તહેવાર માટે?
નવરાત્રી.
નવરાત્રીને લઈને બનાવો છો.
હા.
અને કેટલા મહિના પહેલાની તૈયારી હોય છે?
7.
હવે અહીંયા આપણે માલિક પણ છે, એમના માલિક સાથે પણ આપણે વાત કરીશું અને એ જે માલિક છે એમને પણ આપણે પૂછીશું કેટલા સમયથી આપ આ ઉદ્યોગ ચલાવો છો અને આપનો આશય અને હેતુ શું છે?
2-3 વર્ષથી જો ચલાવીએ છીએ અને નવરાત્રી લીધે દાંડિયા બનાવીએ છીએ, એમને રમવે અને એમને મજા કરે એમ.
અને જે આ દાંડિયા છે તમારા ક્યાં ક્યાં જાય છે?
આ આખા ઇન્ડિયામાં જાય છે, દેશ વિદેશમાં બી જાય છે. નવરાત્રી લીધે અમે બનાવીએ છીએ.
તો તમને આમ કેવું લાગે છે જ્યારે આ હિન્દુ લોકો આ પોતાની મા આદ્યશક્તિની આરાધના કરે, અર્ચના કરે, પૂજા કરે અને એમના હાથમાં તમારી હાથ બનાવટના દાંડિયા હોય ત્યારે તમે ગોધરાના એક મુસ્લિમ તરીકે શું કહેશો? કેવો કેવો ઉન્માદ છે તમને?
અમે એમને રમવે અને એમને ખુશ રહે અમે એવી આશા રાખીએ છીએ.
એમને ખુશ રહે એવી આશા રાખો છો. આ જવાબ જે છે એ લોકો માટે છે. 2 દિવસ પહેલા જ સુરતમાં એક ઘટના બની હતી જ્યાં મુસ્લિમ વેપારીઓ ચણિયા ચોરી વેચતા હતા અને ત્યાં હિન્દુ બહેનો એ ચણિયા ચોરીની ખરીદી કરતા હતા, ત્યારે કેટલાક અરાજકતા ભર્યા લોકો ત્યાં આવ્યા અને હિન્દુ બહેનો સાથે ડિબેટ કરી, એ વાર્તા કરી કે મુસ્લિમો છે એટલે એમની પાસેથી આ ચણિયા ચોરી ન ખરીદવી જોઈએ. ત્યારે આ ભાઈનો જે જવાબ છે એ લોકો માટે ખૂબ જ લપડાકદાયક છે, કારણ કે જે પ્રમાણે મુસ્લિમોનો નવરાત્રીમાં જે ફાળો હોય છે, ક્યાંક ને ક્યાંક એ બહુ મોટો ફાળો છે. દેશ વિદેશ અને રાજ્ય તેમજ આંતરરાજ્યમાં આ દાંડિયા ખૂબ જ વખણાય છે અને ખાસ કરીને ગોધરાના દાંડિયાની ડિમાન્ડ વધારે છે.
ગોધરામાંથી તો બહુ જાય છે દાંડિયા, તેન કલર, સંકેરા, વ્હાઈટ ચેરી.
કે કેટલા પ્રકારના દાંડિયા છે?
બહુ પ્રકારના દાંડિયા હોય છે, બહુ જાત જાતના હોય છે.
હા, અને એ દાંડિયા જે છે એ તમે અહીંયાથી મોટા વેપારીને આપો છો કે કયા પ્રમાણે?
અહીંથી અમે વેપારીને આપણે એમ ભાડે રહીએ છે.
અને પછી એ લોકો સપ્લાય કરતા હોય છે.
એ લોકો સપ્લાય કરે. હા.
બીજા બી અહીંયા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું કે કયા પ્રમાણે અહીંયા જે છે એ આ દાંડિયાનું જે એમને કામ કરે છે. શું નામ છે તમારું?
ફિરોઝ ખાન પઠાણ.
આ કેટલા સમયથી આપ આ દાંડિયાનું કામ કરો છો?
પાછલા 6 વર્ષથી કામ કરું છું અને અમારું હેતુ મકસદ એટલું છે કે અમારા દેશના અંદર જે અત્યારે અરાજકતા જે ફેલાય છે, ખાસ કરીને કોમી તહેવારોના અંદર, એકબીજાના ઘરોના અંદર કે ભાઈ શું ખાવું, શું નામવું, શું પહેરવું, કયો દિવસ ડ્રેસ પહેરવો, તો અમારો હેતુ એટલું છે કે આ દાંડિયા અમારા પૂરા દેશના અંદર જાય છે અને વિદેશમાં પણ જાય છે અને અમને પણ ખબર છે કે આ દાંડિયા નવરાત્રામાં યુઝ થાય છે. અમે ખુશ છે કે અમારા હિન્દુ ભાઈ લોકો અમારી બનાવી વસ્તુથી એમનો તહેવાર ઉજવે, કારણ કે અમારો ધર્મ એમ નથી કહેતો કે તમે કોઈના પર તમે આક્ષેપ કરો. અમારો ધર્મ એટલું કહે છે કે સૌ ધર્મ પોતાના ધર્મ પોતાની સાથે. અમે એ છે કે પૂરા દેશના લોકો અમારા દાંડિયા જાય છે અને ગોધરાની છબી જે રીતે ખરાબ કરવામાં આવી છે એનાથી એક સંદેશ પહોંચશે. આ જ ગોધરાના મુસ્લિમોના દાંડિયા પૂરા વિશ્વમાં જાય છે ને એ દાંડિયા નવરાત્રમાં યુઝ થાય છે અને લોકો ઉલ્લાસથી રમે છે.
તમને તમારો હેતુ શું છે આ દાંડિયા બનાવવાનો અને તમને કેટલી ખુશી આમાં થાય છે?
આમાં અમને ઘણી ખુશી થાય છે, કારણ કે અમારા દેશના જે ભાઈ લોકો છે, બહેનો લોકો એ નવરાત્રમાં ગરબા રમે, અમે ખુશ છે એનાથી. અમે નથી ઈચ્છતા કે કોઈ કોઈનો ધંધો બંધ થાય. અમે ચાહે તમારી પાસે ઘણા ધંધા છે, પણ અમે છોડીને ફક્ત આ કામ એટલે કરીએ છીએ કે અમારા હિન્દુ ભાઈ શાંતિ તહેવાર મનાવે.
આ ભાઈનું કહેવું એવું છે કે અમારી પાસે રોજી રોટી કમાવા માટે અમે ઘણા સક્ષમ છે, અન્ય કામ અમે કરી શકીએ છીએ, પરંતુ અમે વિશેષ નવરાત્રિથી 4 મહિના પહેલા આ દાંડિયા બનાવવાનું કામ કરીએ છીએ. અને દાંડિયા બનાવવાનું કામ એટલે કરીએ છીએ કે દેશના જેટલા બી હિન્દુ ભાઈ બહેન છે.
દાંડિયાનું બનાવવાનું એટલું અમારું એટલું જ છે કે અમારા સમગ્ર ગુજરાતી ભાઈ, હિન્દુ ભાઈ આ તહેવાર મનાવે. ને અમે એક સંદેશ આપવા માટે આવ્યા છે ને આપવા માંગીએ છીએ તમારા માધ્યમથી કે ભાઈ આજે ગોધરાને જે લોકો બદનામ કરવા માંગે, છબી ખરાબ કરવા રહ્યા છે, અગર અમારા મનમાં જરા પણ ભેદભાવ હોય તમે આ દાંડિયા ના બનાવો. ના, અમારા તમારા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમને ખબર છે કે આ દાંડિયા મંદિરમાં યુઝ થશે, પોતાના નવરાત્ર યુઝ થશે, પણ અમે કોઈ પ્રકારનું ભેદભાવ વગર અમે એટલે દાંડિયા બનાવ્યા છે કે અમારા હિન્દુ ભાઈ આરામથી પોતાનો તહેવાર મનાવી શકીએ. અને ગોધરાની જે છબી ખરાબ કરવા જે લોકો અસમય તો માંગી રહ્યા છે, અમે એને કામયાબ થવા નહીં દઈએ. અમારો એટલો સંદેશ છે.
બીજું શું કહેવા માંગો છો આપ?
બીજું એટલું જ કહેવા માંગીએ છીએ કે દેશના અંદર ઉલ્લાસપૂર્વક પોતપોતાનો તહેવાર મનાવે ને હિન્દુભાઈ એક શાંતિથી પોતાનું કામ કરે. અત્યારે દેશનો માહોલ છે ખરેખર બહુ મોંઘવારી, બહુ માહોલ ખરાબ છે. એવા અંદર જે લોકો ભેદભાવ કરી રહ્યા છે એ લોકોને ખાસ કહેવા માંગુ છું, આવો અમારા ગોધરા અંદર એક દિવસ પધારો, અમારી મુલાકાત તમે કરો, અમારા હાલ તમે, અમે એટલી ગુરબતમાં છીએ, આજે બી અમારા દિલના અંદર દેશ માટે પ્રેમ છે ને એક હિન્દુભાઈ માટે પ્રેમ છે, એટલે અમારું બધું કામ છોડી અમે આ કામ કરી રહ્યા છીએ. દાંડિયા બનાવવાનું પૂરા દેશમાં સાહેબ જાય છે, ગુજરાતમાં જાય છે, દેશમાં બલકી વિદેશમાં પણ અમારા દાંડિયા જાય છે.
કેટલી બાજુ તમારા દાંડિયા જાય છે?
એ ગોધરાના ફેમસ દાંડિયા, આમ તો બીજા ગામ બનતા હશે પણ ગોધરાના દાંડિયા એટલે વિશ્વમાં ફેમસ દાંડિયા.
આપનું નામ?
ફિરોઝભાઈ પઠાણ.
અમારા જે દાંડિયા બની રહ્યા છે એની તૈયારી લગભગ 5-6 મહિના પહેલાં તૈયારી કરવામાં આવે છે, કારણ કે આ દાંડિયા બનીને પૂરા ગુજરાતના અંદર નહીં બલકે પૂરા વર્લ્ડના અંદર અને પૂરા વર્લ્ડ બહાર બલકે કન્ટ્રીના બહાર અમારા જે હિન્દુ ભાઈ હોય છે એ આ દાંડિયાથી રમે, એમના નવરાત્રિ અચ્છી તરીકેથી મનાવે, એમને આનંદના સાથે મનાવે. તો એ અમારી તૈયારી હોય છે કે રાત દિવસ એક કરીને કારીગર અગર આઘા પાછા હોય છે તો એમને બોલાવવા જવા, એમને શોધવા અને એ લોકોને લાવીને બેસાડવા કે ભાઈ આપનો આ દાંડિયાનો ઓર્ડર છે, ભાઈ આપના હિન્દુ ભાઈનો તહેવાર છે નવરાત્રિનો, કે એ તહેવાર આપનો એમને અચ્છી તરીકેથી મનાવી શકીએ એના માટે અમારા કારીગરોને બી લાવીને બેહારીએ છીએ. રાત્રે બી બેહારે, રાત્રે બી અમારું કારખાનું તકરીબન 12-1 વાગ્યા સુધી ખુલ્લું રહે અને સવાર પડતા 7 વાગ્યા સુધીમાં અમારું કારખાનું ખુલી જાય કે ભાઈ આપના દેશના અંદર એક અમનો અમાનની ફિજાએ કાયમ રહે. અને જે અમને ખબર છે કે આ દાંડિયા અમારા હિન્દુ ભાઈ જ, કેમ કે નવરાત્રિ તહેવાર એમનો છે એટલે તે તહેવારમાં એમને મનાવે છે, તો અમે એના માટે ફૂલ મહેનત કરીએ છીએ, કોશિશ કરીએ છીએ. અને આનાથી અમે એક જ વસ્તુ ચાવી રહ્યા છે કે આ કોઈના માટે નહીં, બસ અમારો જે Hindu-Muslim જે છે એ એક શાયરે કીધું Hindu-Muslim શીખ ઈસાઈ આપસ મેં ભાઈ ભાઈ, તો એના માટે આ એક મહેનત કરી રહ્યા છે કે અમારા દેશના અંદર જે ભાઈચારો ખોરવાઈ ગયો છે કે એ ભાઈચારો આના જરીએથી એ ભાઈચારો પાછો સચવાઈ જાય અને બધા એક ભાઈ એકબીજાને પોતાના ભાઈ માને અને જે તે દિવસોના અંદર આપણું દેશ ચાલતું હતું એ જ રીતે એ જ તરીકાથી આપણું દેશ ચાલે એના માટે અમે આવી મહેનત કરી રહ્યા છે, આ દાંડિયા બનાવી રહ્યા છે. એના માટે પહેલાં અમે અહીં સાદા બનાવીએ, પછી એને બીજી બાજુ જઈને એને કલર કરાવીએ. આના અંદર બહુ મહેનત છે, પણ અમે એ મહેનતને ખુશીના સાથે બરદાશ્ત એના માટે કરી રહ્યા છે કે અમારા હિન્દુ ભાઈ અમારા નવરાત્રિ એમનો જે તહેવાર છે એ તહેવારને બહુ આનંદના સાથે મનાવી શકે એ અમારી શુભેચ્છા છે.
આપનું નામ?
અકરમ હયાત મારું નામ.